નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના શ્રી અંબાલાલ પટેલની નવી આગાહી. આગામી 48 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં ભારે છે. જી હા, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકશે. આ ઉપરાંત પૂર જેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અમદાવાદના લાંભા, નારોલ, સરખેજ, બાવળા સહિતના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની પડી શકે છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે ગુજરાતમાં હજી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાથે માછીમારોને 2 દિવસ દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. દેવા માફી અંગે જાહેર. ગુજરાતના ખેડૂતોના માથે 1 લાખ કરોડનું દેવું છે. ગુજરાત આખા દેશમાં 9મા ક્રમે આવે છે. રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ કૃષિ લોનની લીધી છે, જે 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતોના પર છે. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. તમામ લોકોને 2-2 લાખ સહાય. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના વર્ષ 2015માં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ 12 રૂપિયા હતું, જે 1 જૂન 2022થી વધારીને 20 રૂપિયા કરવામાં આવ્યું હતું. આ યોજનામાં તમને 2 લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ પણ મળે છે. જો તમારી ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજનાનો લાભ લઈ શકો છો. જ્યારે આ વીમાનું પ્રીમિયમ 1 જુલાઈથી 13 મે સુધી માન્ય છે. સૌથી સારી વાત તો એ છે કે પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈપણ બેંકની શાખામાં જઈને અથવા તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘર બેસીને આ યોજના હેઠળ પોલિસી મેળવી શકો છો. ગુજરાતમાં નવો વાયરસ. ચાંદીપુરા વાયરસનો ચેપ ગુજરાત અને રાજસ્થાનના સરહદી વિસ્તારોમાં ફેલાયો છે. ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરમાં ચાંદીપુરા વાયરસને ચેપને કારણે 4 બાળકોના મોત થયા છે. જોકે હજુ સુધી વાયરસની પુષ્ટિ કરવામાં આવી નથી. 2 બાળકો ગંભીર રીતે બીમાર છે. બંને બાળકોને હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ચાંદીપુરા વાયરસમાં તાવ હોય છે. તેના લક્ષણો ફ્લૂ જેવા હોય છે, જેના કારણે મગજમાં સોજો આવે છે. આ વાયરસ મચ્છર, માખીનો અને જંતુનાશક દ્વારા ફેલાય છે.
મોંઘવારીમાંથી મળશે રાહત. હાલ દેશમાં બટાકા, ડુંગળી અને ટમેટાના ભાવ આસમાને છે. રિટેલર માર્કેટમાં એક મહિનામાં ટમેટાના ભાવ બમણા થયા છે. બટાકાના ભાવ 40-45 રૂપિયા અને ડુંગળીના ભાવ 50-55 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યા છે. ટમેટાની છૂટક કિંમત 75-80 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી છે. જોકે આવનારા અઠવાડિયામાં તેમના ભાવ ઘટશે તેવી આશા છે. જોકે હવામાન પ્રતિકૂળ રહેશે તો ટમેટા, બટાકા અને ડુંગળીના ભાવમાં ટૂંક સમયમાં ભાવ ઘટી શકે છે. આજના સોના ચાંદીના ભાવ. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 400 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 67,650 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 67,200 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 650 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 73,800 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 73,150 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 2,000નો વધારો થયો. તે સાથે નવો ભાવ 97,500 રૂપિયા થયો છે. વિદ્યાર્થીઓને 50,000 સ્કોલરશીપ. જો તમારા ઘરમાં પણ કોઈ બેન દીકરી 9થી 12માં અભ્યાસ કરતી હોય તો તેમને સરકાર તરફથી મળશે 50,000ની સહાય. નમો લક્ષ્મી સહાય યોજના અંતર્ગત ધોરણ 9માં રૂપિયા 10,000, ધોરણ 10માં 10,000, 11મામાં 15,000 અને ધોરણ 12માં 15,000, આમ કુલ મળીને 4 વર્ષમાં ટોટલ 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઘરની વાર્ષિક આવક 6 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને 100થી 300 રૂપિયા મળી રહ્યા છે. યાર્ડમાં આજે સૂકી ડુંગળીની 3100 ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં અત્યારે સૂકી ડુંગળીની ઢગલા મોઢે આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૂકી ડુંગળીની સાથે સાથે લસણના પાકની પણ આવક થઈ રહી છે. યાર્ડમાં 450 ક્વિન્ટલની આવક લસણની થઈ હતી. યાર્ડમાં એક મણ લસણનો ભાવ 1460થી 3300 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે 2100 ક્વિન્ટલ ટુકડા ઘઉંની અને 710 ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ 488થી 623 અને લોકવન ઘઉંના ભાવ 497થી 540 રૂપિયા એક મણના મળ્યા હતા. ધોરણ 10 પાસમાં નવી ભરતી. ઇન્ડિયન પોસ્ટમાં 44,288 પદો માટે બમ્પર ભરતી નીકળી છે, જેમાં અરજી પ્રક્રિયા 15 જુલાઈ શરૂ થઈ ગઈ છે અને તમે પેલી વેબસાઇટ પર જઈને ઓનલાઈન ભરી શકો છો, એટલે કે Indian post GDS online gov.in પર કરી શકો છો. તેમાં 10 પાસ અને 18થી 40 વર્ષ વચ્ચેના લોકો અરજી કરી શકે છે. 10મા ધોરણમાં અંગ્રેજી અને ગણિત વિષય ફરજિયાત છે. પસંદગી માટે કોઈ પરીક્ષા આપવાની જરૂર નથી. મેરિટના આધારે પસંદગી થશે. અરજી માટેની છેલ્લી તારીખ 5 ઓક્ટોબર 2024 છે.
આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 77 તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. આ આંકડા શનિવારે સવારથી રવિવારના સવારના 6 વાગ્યા સુધીના છે. તે દરમિયાન વરસાદે દક્ષિણ ગુજરાતમાં જોરદાર બેટિંગ કરી છે. સૌથી વધુ વરસાદ નવસારી જિલ્લામાં આવ્યો છે. અહીં વાંસદામાં 158 મીમી વરસાદ ખાબક્યો છે. આ વર્ષે અત્યાર સુધીની રાજ્યમાં 29.17% વરસાદ વરસી ચૂક્યો છે. તેમાં સૌથી વધુ સૌરાષ્ટ્રમાં 37.61% અને દક્ષિણ ગુજરાતમાં 35% વરસાદ વરસી ચૂક્યો છે. ખેડૂત મિત્રો, આવનો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી મારા આવનો વીડિયો પહોંચતા રહે.